બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને ત્યાં પધારેલ છોટાઉદેપુરના મહારાજા જયપ્રતાપસિંહજી રાઓલ. બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની નિવાસસ્થાને પધરામણી કરતા છોટાઉદેપુરના મહારાઓલ મહારાજા શ્રી જયપ્રતાપસિંહજી સ્ટેટ ઓફ છોટાઉદેપુરના પ્રસંગે રાજપૂત કાઠી ક્ષત્રિય સમાજના પરંપરા મુજબ સામતભાઈ જેબલિયા દ્વારા છોટાઉદેપુર દરબાર સાહેબને રજવાડી કેસરીયો સાફો બાંધી, શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરીને, સાફામાં સોનેરી કલંગી લગાડીને રજવાડી ઠાઠથી વિશેષ અદકેરું સન્માન કરીને ધન્યતા અનુભવેલ. સામે છોટાઉદેપુર મહારાજાએ પણ સન્માન કરવા બદલ આભાર વ્યક્ત કરેલ અને સામતભાઈ જેબલિયાને છોટાઉદેપુર પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે.
નમસ્કાર, જય માતાજી. મારું નામ મહારાજા જયપ્રતાપસિંહજી, છોટાઉદેપુર સ્ટેટ. હું આજરોજ એક લગ્ન પ્રસંગે જવા અર્થે અહીંથી પસાર થતો હતો તો સામતભાઈ જેબલિયા, જે અહીં ના રાજપૂત સમાજના અગ્રણી છે અને પ્રમુખ છે, એમના ઘરે હું આવ્યો. એમને આજે મારું ખૂબ સારી રીતે એક રાજા તરીકે સ્વાગત કર્યું છે. મને સાફો પહેરાયો, મને તલવાર આપી ને એમના ઘરે બેસીને આજે ખૂબ સારું સ્વાગત થયું છે. તે બદલ હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું કે બહુ આ રીતનું સ્વાગત બહુ ઓછા લોકો કરે છે. જય માતાજી.
નામ સામતભાઈ જેબલિયા. હું સમગ્ર ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી અને ગૌરક્ષક સમિતિમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને અઠ્યાવીસ સંસ્થા સંગઠન સાથે જોડાઈ સામાજિક ધાર્મિક પ્રવૃત્તિ કરું છું.
મામા, આજે આપણા સંતોની પધરામણી તમારા ઘરે થઈ છે, શું કહેશો?
મારા ઘરે તો મહારાવળ છોટાઉદેપુરના સ્ટેટ મહારાજા પ્રતાપસિંહજી પધારેલ છે, તે અમારે પાવન આંગણું મારું પાવન થઈ ગયેલું છે. ધન ઘડી ધન ભાગ, આવા મહાનુભાવો, આવા મોટા રાજા મહારાજાઓ અમારા સામાન્ય કાઠી દરબારને ઘેરે પધરામણી કરે એ અમે અમારા માટે ભાગ્યશાળી છીએ. અને આવી રીતે હર હંમેશા અમારે ત્યાં કોઈ સંતો મહંતો કે આવી રીતે મહારાજાઓ રાવળ જે આવતા હોય એ લોકોનું અમે કાયમ વર્ષોથી સન્માન કરી અને આદર સત્કાર આપીએ છીએ. કે આજે પણ છોટાઉદેપુર મહારાજ અમારે ત્યાં પધારતા અમે એમનું રજવાડી ઠાઠથી અમે એનું સન્માન અને સ્વાગત કરી અમારે ધન્યતા અનુભવ્યું છે. એમને રજવાડી કેસરીયો સાફો બાંધી, રજવાડી તલવાર અર્પણ કરી, સાફામાં યશ રૂપી કલંગી લગાડી અને એમને અમે વિશેષ સન્માન કરી અમે અમારી આત્માને ધન્યતા અનુભવીએ છીએ. અને અમારે ઘેરે પધાર્યા તે બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને અવારનવાર આ બાજુ ક્યારેક પધારો તો અમારી ઝૂંપડી પાવન કરો એવું અમે એમને જાહેર આમંત્રણ આપીએ છીએ. જય માતાજી, જય સૂર્યદાદા.